તો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં મિત્રો કપાસના ભાવમાં એકાએક મોટો જબર ઉછાળો જોવા મળ્યો છે કેટલીક માર્કેટિંગ યાર્ડમાં કેવા ભાવ બોલાણા છે ગઈ ગઈકાલે તેમજ આગામી સમયમાં કપાસના ભાવમાં સુધારો થશે કે શું કેવું રહેશે કપાસનું માર્કેટ આગામી સમયમાં સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે જોતા પહેલાં ચેનલમાં નવા આવો તો નિશા પહેલાં સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને લાઇક કરજો વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો તો જોઈ લે મિત્રો ગઈકાલના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો આપેલા છે સૌથી પહેલાં રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસોથી ચૌદસો સિત્તેર ખેડવરમાં તેરસો વીસથી ચૌદસો ત્રીસ ધારી બારસો રૂપિયાથી તેરસો ને પંચાણું વી વિરમગામ અગિયારસો સાઠથી ચૌદસો પાંત્રીસ રૂપિયા વડાલી તેરસો એંશીથી પંદરસોને એકવીસ હિંમતનગર બારસો એંશીથી ચૌદસો પિસ્તાલીસ સાવરકુંડલા તેરસો ને પચીસ થી ચૌદસો ને અઠાવન મોરબી બારસો થી ચૌદસો આડત્રીસ ધ્રોલ બારસો ને ત્રીસ થી ચૌદસો છ રૂપિયા ઉનાવા અગિયારસો એક થી પંદરસો ને એકવીસ રૂપિયા ખાંભા અગિયારસો પાસઠથી ચૌદસો ને એકાવન ધંધુકા બારસો થી ચૌદસો ને ચાલીસ રૂપિયા જેતપુર એક હજાર ને પચીસ થી એકત્રીસ અમરેલી આઠસો ને પચાસ થી ને પચાસ માણસા તેરસો એકવીસ થી ચૌદસો નેવ્યાસી ટીટોય તેરસો થી ચૌદસો ને એકાવન બાબરા બારસો ચૌદસો ને પાંચ થી ચૌદસો પંચોતેર વાંકાનેર અગિયારસો થી ને હોળ જોટાણા અગિયારસો થી તેરસો ને સાહીઠ જામજોધપુર થી એકોતેર વિજાપુર ચૌદસો થી ને પંચાણું કુકરવાડા બારસો ને પચાસ થી ચૌદસો ને પાસાઠ સાણસમા અગિયારસો ને ને તેર થી તેરસો ઓગણસાઠ ઓગણસાલાવાડ બારસો એકાણું થી ચૌદસો ને સત્યાવીસ કડી બારસો એસી થી ચૌદસો ને પંચોતેર વિસનગર બારસો થી પંદરસો ને દસ સિદ્ધપુર અગિયારસો પંચાવન થી ચૌદસો ચુમ્માલીસ જસદણ બારસો પચાસ થી પંદરસો એક તળાજા બારસો થી ચૌદસો ને ચાર જામનગર આઠસો ચૌદસો ને એસી થી ચૌદસો ને સૌ એકતાલીસ થી પંદરસો ને દસ હળવદ બારસો પાંત્રીસ થી ચૌદસો ચુમોતેર પાટણ અગિયારસો રૂપિયા થી પંદરસો અંજાર ચૌદસો ને પાંત્રીસ થી ચૌદસો રૂપિયા તો ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે અત્યારે પાટણમાં ઉષામાં ઉષો ભાવ છે પંદરસો એ કાંઈ ભાવ કહેવાય નહીં આમ જોઈએ તો અત્યારે બે હજારથી પચીસસો મણદિત ભાવ હોવા જોઈએ અને ખેડૂત મિત્રો આગામી સમયમાં જોઈએ તો અત્યારે જે ભાવમાં જે વર્તમાન ભાવ જોવા મળી રહ્યા છે એના ઉપરથી એવું નક્કી ન કહી શકાય કે ભાવમાં મોટો જબર વધારો થશે તો તમે સંગ્રહ કરીને રાખી મૂકો માટે કપાસને વેચી દેવો કે સંગ્રહ કરીને રાખી એના અંગે અંગે તમે સ્વ નિર્ણય લઈ શકો છો અને ભાવ સરકાર સમક્ષ ગુજરાતમાં તાલુકે તાલુકે સંગઠન બનાવી અને ગાંધીનગર જઈ અને રજૂઆત કરવી જોઈએ જેથી કરી અને ખેત પેદાશોના ઓછા ભાવ જે ક્યારેક ક્યારેક જોવા મળતા હોય કપાસમાં તો જો કે આ વર્ષ આના પહેલાના વર્ષ એમ બે વર્ષના સતત ભાવ એમાં આ વર્ષે તો હાવ ભાવ પાણીમાં બેસી ગયા છે તો ભાવ અંગે સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ જેથી કરી અને થોડો ઘણો ભાવમાં સુધારો આવે અને અન્યથા જો આવાનાવા ભાવ રહેશે તો ખેડૂતોને કપાસની ખેતી કરવી એ મુશ્કેલીજનક બની જશે ખર્ચા પ્રમાણે પણ ભાવ મળતા નથી ખોટ ખાય અને કપાસનું વેચાણ થતું હોય એવું લાગે